અને બીક તો લાગે છે ને. શીતમ દોમો કરવા જાવ એ છે દુબા.
હા.
ઓહો હો હો, ખરી રાતના છે ને નીકળ્યા છો?
તમે કેમ નીકળ્યા?
દોમો કરવા જવું, દેખાતું નહીં? પાવડો છે ને હાથમાં. ચો જતા છો?
આ હું તો ઘેર જવો.
હેડો કે માથી?
અહ.
હેડો હેડો.
ટાળી મને.
એ ઈ તાપણું કરીએ.
ટાટો થાય.
લેજો, મને બીક લાગે છે યાર થોડી.
આ વાય જ ને રાત તને.
હે?
તાણે.
પણ આ તો વારો તો છેલ્લે, એટલે શું કરવું? ના, ના. ચો આયા તો રાતના હેતમ?
ઓટો મારવા આવ્યો તો.
ઓટો મારવા આયા હતા? અરે તમે મળી જતી સારું છું તમારું એ.
ટાળી વાય ને.
જબ્બર ભાઈ, હું કહું પેલા તો એકલો જઈ અને તાપનું હળગાવું, તે તાપનું કર્યું, પણ તમે આવી ગયા. તમારે મેળ પડી ગયો છે તાપવાનો. એ હેડો તાણ. ફટાફટ પેલા. ઓહો હો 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 યાર. એ દેવુભા.
હા, એટલે તો હેડે મયુભા.
મોહણો બાબુ છે.
ના ના, મોહણમ વળી રાખ.
તને દેખાતું નહીં યાર, આ પાવડો છે ને દોમો કરવા જ જતા છો.
હેડજો.
એટલે ચેમના જાવ દોમો કરવા?
આ અમારે પેલા ખેતરમાં બોયડી વાળા.
બોયડી વાળા?
ઓવે.
મત જાજો, મારું મોં તો મત જાજો.
કેમ, શું કર્યું?
હા, અરે હાલ આયા ને તે કોક ઓટા મારા કોરે મોટી.
હમ. ના હોય.
અને આમ સાચું તે કોઈ ના.
લે હેડો કે અમારા હાથે તને બીક લાગે છે.
મને તો બીક લાગે મયુભા.
ના, હેડો કે.
તો હું કીધું તને આવું.
હું પેલી મારી લાઈટ ચાલુ હતી ને, ચાલુ લાઈટ ચાલુ મેચીને હેડ્યો પર.
હા. ના હોય.
હા તો.
લે હેડો કદા, બીક લાગે તો થાક, ત્રણ જણા શું બીક લાગશે?
તમે મારે છો તને.
હા.
ઓવે.
અને એવું હશે ને તો બોલાવશે બીજો. હા.
તમે મારે તો છો.
લે હેડો. બીક લાગે પા જેવું જબરજસ્ત બીક લાગે આ તો શેદુભા આયા વચમાં તે ઈવન લીધા ન કે એકલો જતો
આવું કહેવાનું જ નતું.
ના, વાપરો ખરા.
તો.
હું તો ઊભો હતો ને. તે હું તો ઊભો હતો, કોરે મોરે જો મોટા મારે પાછા.
ના હોય.
અને હું તો તાકું પાછો. અને ઓય આઈને વળી ઊભું રહી, હું કીધું કોણ છે ભાઈ? ઈ તો કોઈ ન.
ના હોય. મન તો મન તો હાસુકલી બીક લાગવા માંડી દેવું બા.
અરે આ તો એકલો પાછો. લાડો કેમ તો બીક તો લાગે છે, તમે તો દોમો કર્યા વગર ચાલશે?
એમાં હાથી રહેવું પડશે બા.
હા?
હમ.
તાથી તો રહો પણ તાપણું હળગાવજો તે અજવાળું રહે.
હોભળ્યું? પેલો બોલાવશો કે તે એરિયા હોમ જ આહી અને આપણે આમાં પૂરે હોતા જણા હોમ કોણ જોવું પડે ને.
પેટી લાયા કે?
દોમો, હં.
પેટી તો તાપણે હળગાવજો એટલે અજવાળું રહે ને તો બીક ના લાગે.
ઓ લાઈએ. હં. ઓ આવો સાવ થઈ ગયા દેખીએ.
બાણ કાઢો બાણ. એના બાણ ભાગશે.
હા હા હા, હથિયાર કોમ આવશે.
તો ભાગો.
હા,
ભાગજો.
ભાગો.
પકડો તાનું માલ પકડજો.
હમ.
વાહ વાહ ભાઈ.
વધી ગયું છે દેવબા ટેકનોલોજી આ.
મયુભા, વાહ ભાઈ, ઊભા થો કે.
મને તો બીક લાગે દીવા. એ શેઠ હમણાં આવજો. એ શેઠ બા, હમણાં કરા, બીક લાગે યાર.
હા વાપર્યા મહીબા, કેમ મને બીક લાગે છે?
હા.
હળકા કે દેતો થોડું અજવાળું થાય.
એ વાત કહું, તમે બે રહો, હું ઘેર જઉં.
હળગાઈ હળગાઈ દીવા.
ના સાધુ બા, તો અમને બેન બીક લાગે યા.
તો અમે તો બધું મેં મેલી.
એમ મહીબા, મહીબા.
આવ્યું આવ્યું.
હે
દેવબા, બીક લાગે હવે તો હો કે.
એ મહીબા, ધરામ બોલો.
તે બીવરા મત કે યાર, બીક લાગે.
એ મહીબા પણ બોલે છે.
બોલતો બોલવા દો હાલ તો હું આવો પાવડો પાવડો ભોડા મારું હો.
તો મારો તો કામ મને બોલાવા ત્યાં.
ના ના યાર, એમ તો બીક લાગે યાર.
ના, જૂઠું બોલવાનું જ ન હોય.
હા દેવબા, બાની તમે ભેગો કરો કે યાર, ખબર પડતી નહીં તો મને હું બીવો હો આટલા.
કોઈ ખખડાવા મહીબા.
હો કઈ તો ખખડાઈ જા. હવે દેવબા, ભગાવ કે પાર આવે યાર.
અમે ભગાય પારા. મહીબા તો કોટા છે.
આમ પાહા આ તો બાવળીઓ આપવું નહીં પાહા, ખબર રાખજો.
ભાગતો નહીં તારે. આ તમારું બાવળી નહીં, તારા કોનું?
ના હા.
હા,
હા, પેલી ભૂતનું છે.
ખરેખર મહીબા આવી ગયું ને તો સીધો તમારા કોઈ દબા.
એ દેવબા, આ શું બોલે?
એટલે હું તો જઉં લે, હવે પડ્યો હતો. હા હા,
એ સાધુબા, તમે છો તો અમને તો બીક લાગે ને તમે વળી હેડો કો.
તો મને બીક જ લાગે.
એ આ તે હોભળો, શું બોલે? એ દેવબા,
અરે યાર,
હું એ આઈને બરોબર ન હલવાનો.
બંધ થોક.
હું એ વળી લાઈટ પેલા બીક લાગતી હતી તો લાઈટ બંધ કરીને ઘેર નાખી ગયો તો સારું.
હોભળી, આટલો બાન ઘણો થઈ ગયો તાપ કરજો, હું તો ઠરી ગયો તાન.
શીખર ચોથી ભીડ કોડા હળગાવજો મહીબા.
હું પેટી પેટી તમારે
અરે
એ મહીબા, હું તો કઈ ના પાકડો કાવડ્યો ના બટકાવજો.
હું મારામાં તમે તમારે અમે હું બાજુ હતા.
તમારો કોમ જ ન કેવું.
હું ચેતાજીનું કે ધોત્યો પોત્યો બધું હોય ને. હા,
એ સાધુબા, ભૂત આવ્યું.
એ દેવબા, તું દોડ દોડ શું છે ખાઈએ?
એ મહીબા, મહીબા,
ઓહો,
એ તાપ્યો, હું તો તાપ્યો.
એ
તાપ્યો.
બંધ તો કઈ યાર, બીવરાવો હતો.
આ તો હારું થયું.
ચૂચ્યું હતો બીજા જો માં શું હતો. ઓહો, આમ બધા બીક લાગતી તો પેલો ફોન કરો થાય.
હા,
આવજી આવજી.
બળ્યો લે.
હું પાવડો લઈને જાઉં ના ભૂતના મારવા.
ભૂત તમને મારે.
હા,
એ શેતુ બાબા છો યાર, તમને તો ખબર પડે કે નહીં?
હા, એક ફળ તાપી લેજે પારા.
એ ડોહા હળગી ગયા પર મોય મોય.
એ એ એ ઓ લવ લે. એ
બસ આપડે હાલ હળગી ગયા હોત ને.
હા, હજી ગયો તાને.
આઈ ગયા તાપા શેટો તને તાપ કર ડોહા.
નહીં તાપુ છે તું જા.
અને મહીબા,
એ લાવો કે લે પેલો
બોલ ન.
એ મહીબા, હવે અમે તાપીએ અને તમે પેલું વાળતા દોમું, વાળતા દોમું.
આવો લેતા આવજો. દેવબા, આવો લેતા આવજો તમે, મને બીક લાગે. વાળીએ યાર, તે પેલું લેતા આવજો, થોડું તાપીએ યાર.
તમે નહીં દોમું વાળવાનું?
ના.
અચ્છા તું ભાઈ, આપણે વાળું કઈ લાયા યાર?
મને ઘેર જતો એને જવા દીધો. તમે દોમો કરો, મેં ઓયા બે જણા વાતો કરી.
બીક લાગે છે યાર.
એ ના બી આવવાનો હોય મહીબા. એ તો હું તો ઈમણામ કહેતો હતો, કોઈ ભૂત ભૂત નહીં રહેતું હોય તો.
આ તો ઓલવાઈ ગઈ લે.
હા?
ઓલવાઈ ગયા.
તે ઓલવાઈ જાય કે તે?
તો લેતા જો, આવો તમે લેતા આવો મોરો.
જો હા.
અરે મને તો બીક લાગે.
પાવડો લઈને જાય ને આ લોખંડ કહેવાય ના ઓલે.
ના ના, તમે જો. હા, જોજે જો કે તમે મને કોણ જો કે આગા તો કે.
મને તો બીક લાગે ભાઈ.
તારે મને બીક જ લાગે. આ શેદવા નતા આવી ગયા શેદવા.
એ રે જબ્બર બીક લાગે મને તો, શું કરવાનું? જબ્બર બીક લાગે.
તો મહીબા.
એટલે મોચો લાવવાનો હતો.
હું કે હોભળો યાર.
હોય તો તમે બાને ફુવારો.
હું કે હોભળો તો ખરા. તમને દોમો વાળો કે છે.
હું તો ના જોઉં ઉભા હવે તો.
મહીબા જો.
હમ હમ.
ચદુબા, ઘેર પટ્ટી મારવી.
ચાલો તને હવે નખોમાં એને આપણે ફસવાનો
તમે દોમો કરો.
ના ના, એ દેવબા હાવ ખાવું તમે આવું કરો ને.
એ લેતા આવ કે આળો એકાદો જો કે યાર.
તમે જો કે યાર બીક લાગે.
યાર તમે મને હાથી લઈને આયા પેલું એ કરો.
મહીબા જો, પછી દોમો એ પણ વાળવા જો.
ન તમે જતા રહ્યો પા.
અલ્યો લ્યા, માઈક આંગળી તો હાથી લઈને પસ્તાવો પડે મને.
જા જટ ડોહા હેડ.
હું તો ઘેર જાતો તો તે જવા ના દીધો અને મહીભાઈ લાઈન હોય બેહાર્યો પરો. એક તો ઉજાગરો, પેલી મારી ચાલુ લાઈટ હતી ને તો મેચિન હેડ્યો પર જબ્બર હલવાનો હોય.
હું એ વળી વાટો મારવા આવ્યો ત્યાં ડોહું હાથી લઈને આવ્યો તો.
ઓટો મારવા આવ્યા હેતરમ.
તાને.
એ મહીબા, પેલું ભૂત આવ્યું. રાગે રાગે તમે હમણાં ઉપર પડ્યા હોય.
વળગાશે ડોહો.
બીક લાગે હું.
ડોહા તને આવડતું ના હોય.
આ તો હમણાં હળગા બાતા કહું સીધો મારા ઉપર તો
તમે યાર હું બીવરાવ છો?
એમ કરો, અમે હળગા તો દોમો વાળતો છો. પેલી પાળી બતાવો.
હા? આ બધું આમ કબી તો કરે.
હા ના.
તાને.
થોડું થોડું.
એમ પણ હાકી જાતા એમ કરશો.
આશી રાતમાં દોમો કરવાનો.
હા, આપણું નહીં પાવું.
આ તો દોમો કરી આવે છે, ના કરી દોમો અરે.
તો હું તો હાલ જ હેડો બરો.
અને આ પાછું રાખી ડોહાને તો બધું હગી જાય, તું એ ભેગું હગી જાય. આ જોચમ પોચો શેતું રાખજે હું.
હમણાં જેવું થાય ને.
હું.
કેવી ટાઢ પડે ને બકાજી?
અરે ટાઢની તો હું વાત કરો, આ તો આટલા દાડા જ નથી.
તાણા.
આટલા દાડા ટાઢ નથી.
ત્રણ દાડો વધારે પડે.
આ ત્રણ દાડા સેવી તારી પડે, તમે જુઓ તો.
એટલે બકાજી, પેલો હળગ્યો.
ત્યાં કોકને અમુકો કર્યો ને જોવા દીધું મને.
અલે ભૂત આવ્યું.
અરે
અલે હું બકાજી, તમે જો
અમે છીએ ભાઈ, નથી ભૂત છો.
અરે કીધું ભૂત આવી
આ દેખાતા ભૂત છીએ.
મારા મને કાંઈ
આજે આ ભાઈ સાહેબના અમે દોમો કરીને આવતા હતા કે દોમો કરી આ તાડવાય છે, અમે કીધું કોઈ ખાઈ ગયું છે.
અલ્યા ડોહા મોય પડે તો
પણ આ તો જોયું કે કોઈ તાપણી કરી એટલા તાપા.
કેમ હળગાવ્યો તે?
આ તમારે ગાય તમે
આ હું દોમો કરીને ઘેર જતો હતો કે તે મહેભા મળ્યા કે મારા દોમો ચાલુ હે કે તે કે હેડજો બીક લાગે. ત્યાં તાપે તો દોમો તો વાર્તા નહીં, ભૂતની બી હોય. અને તમને ખબર હે? પેલા બાબાને ભૂત.
અરે આ બોયડી વાળો.
હું હા.
એની તો વાત છોડો, અમે મેલીને આવીએ રે અમુક તમે તો અમે મેલીને હા.
એ બકાજી, વાત કહું.
ભૂત હોય વધારે પાછું.
આજે પેલો બોયડી વાળા ખબર ના તમને?
એમ કરો, આપણે ઘેર જતા રહીએ.
આપણે બે તો ઘેર જતા રહીએ તાન. હા.
હબળ્યો દેવુબા, દેવુબા.
અરે હંતાઈ ગયો તો બીક લાગે છે.
અમે ઘેર જઈએ.
કેમ?
તાણો.
ના હોય બેહો કમાર કરના.
બેહો કે
બીક લાગે.
આ દોમો નહીં વાળતા.
બીક લાગે.
બાબરિયા ભૂતની તો અમે બીક લાગે.
પણ અમે એટલે બધો બધો ભાઈ નહીં આવે યાર.
ઓટામાં રાડ છે નહીં તો.
સમજો કે.
વાહ.
અને આવશે તો
મયુભા, અરે તાપી અમે બધા તાપે, તમે જો તાર.
હા?
જો દોમો વાળતા હો.
બીક લાગે તો ટોકો પાડીને તો આવજો.
વાળતા આખા ખેતરમાં ફાટીને જા બધા તો બધું બગાડશે.
તો આને બધું પથારી ફરી જાય હેતરની આખા.
તમારા ઘઉંની પથારી ફેરવી નાખશે.
અલ્યા અલ્યા, બીક લાગે છે ન. આ તો હમણાં કોઈ ને તો મને મીચીને જતા રે એવા છે આ બધા. અલ્યા, અલ્યા, બીક તો લાગે પણ ડોમો કર્યા વગર તો કોઈ વળે નહીં. બધું ઉગાવ ને બહુ બધા બળી જાય એવું લાગે છે. લાવજો, જવા તો દો. શું થાય સવારે? આય તું, બીક લાગે છે. આવે છે, આવ્યું તું.
હું થયું?
અલ્યા મને બીવરાય, હું તો
અરે મને બીવરાયા, હું ભૂત આવ્યો કો?
એને લાઈટ જતી રહી એટલે આવ્યો.
અરે એમ કયો
ના, ના, બિયા. હું એટલો બધો બિયા તો નહીં હું.
એમ કયો?
બે તાપે
દેવુભાઈ, પાછો. ઓય તો આવો.
હું તો કીધું
આ ગભરાઈ જેલા નહીં લાગતા તમને?
મને એવું લાગે કે આ લ્યો તાપ.
ચમકારો લાવેલો ને તો હમણાં જોઈ જાશે છે.
ઓવે. હા મયુભા, કેમ હું થયું લાઈટ ના?
હા. જતી રહી છે.
9:30 થયા કા તો?
9:30
9:30 થયા, જતી રહી છે લાઈટ.
ઓવે, હું તો વળી કીધું કોઈ ભૂત ભૂત ઓહા પડી.
ના ના, ભૂત થી તો આપણે વધારે નહીં બીયાતા, ઓછો તો જઈએ.
અને દોમો તો વાળ્યો
પણ બાબરીયો ભૂત એટલો
રાડ્યો પડાવે હે.
બાબર એટલે બાબરી બાબર એટલે આ.
તાના.
ખબર હે?
અને એ તો ગળે પકડે એટલે છોડતો નહીં પાછો.
આ ઓટામાંની રાડ છે, આ ઓટામાંની રાડ છે બાબરિયાની.
પતાઈ જ ન આ બકાજી કેટલા કાલે વરાયો તો?
હા.
હોબળ્યું? તાપો.
આયો બોયડી, ભૂત આયો.
આ તો લેવાય ના રે મને. ના આજે તો મને પાડી નાખશે.